Ahmedabad માં ભૂવા પડ્યાને એક સપ્તાહ કરતાં પણ વધુ સમય થઈ ગયો, છતાં સમારકામની કામગીરી હજુ સુધી શરૂ નથી કરાઈ. છેલ્લા એક સપ્તાહમાં પડેલા વરસાદના કારણે સૌથી વધુ ભૂવા પશ્ચિમ ઝોનમાં પડ્યા અને એક સપ્તાહ અગાઉ પડેલા ભૂવાની આસપાસ એએમસીએ હાલ સુધી માત્ર બેરિકેટિંગ કરવાની કામગીરી કરી. ABP Asmita એ Ahmedabad ના માણેકબાગ વિસ્તારમાં રિયાલિટી ચેક કર્યું, જ્યાં ગત શનિવારે રોડ બેસી ગયો હતો, પરંતુ હાલ એ સ્થળે માત્ર મશીનરી લાવીને મૂકી દેવાઈ છે. સમારકામની કામગીરી હજુ શરૂ નથી થઈ. જો કે આ જ પ્રકારની સ્થિતિ કંઈક ગુપ્તાનગર વિસ્તારમાં રિયાલિટી ચેક કરતા સમયે પણ સામે આવી. એપીએમસી મેટ્રો સ્ટેશનની નીચે વિશાળકાય ભુવાને માત્ર એએમસીએ બેરિકેડ કરી અને કામગીરીથી સંતોષ માની લીધો. ટ્રાફિકથી ધમધમતા રોડ પર એક સપ્તાહથી પડેલા ભૂવા બાદ પણ સમારકામ નથી થયું.
Ahmedabad શહેરમાં થોડા દિવસો પહેલા ચોમાસાનું આગમન થયું છે. આ તરફ Ahmedabad શહેરમાં એક કે બે નહીં પરંતુ પચીસ જેટલા સ્થળો છે કે જ્યાં આગળ બ્રેકડાઉનની સમસ્યા સર્જાઈ છે. સૌથી વધુ Ahmedabad ના પશ્ચિમ ઝોનમાં રોડ બેસી જવાની સ્થિતિ સામે આવી છે અને હાલ અમે છીએ Ahmedabad ના માણેકબાગ વિસ્તારમાં કે જ્યાં આગળ ચાલુ સપ્તાહે રોડ બેસી જવાની ઘટના બની હતી. આ રોડ છે તે પહેલેથી દબાઈ ગયેલો હતો અને તે બાદ એક કે બે કલાકની અંદર આ રોડ બેસી ગયો હતો. Ahmedabad મહાનગરપાલિકાનું અણઘડ આયોજન, પચીસ જેટલા બ્રેકડાઉન થયા બાદ પણ એક પણ સ્થળે Ahmedabad મહાનગરપાલિકાએ હજી સુધી સમારકામની કામગીરી શરૂ કરી નથી. પ્રતીક્ષા થઈ રહી હોય કોઈ મોટી દુર્ઘટનાની તેમ આ બ્રેકડાઉન છે તેને કવર કરી અને Ahmedabad મહાનગરપાલિકાએ તમામ સ્થળોએ જાણે ગણતરી કરતા હોય તે પ્રકારે આ બ્રેકડાઉન છે તેને ખુલ્લા મૂકી દીધા છે. પચીસ જેટલા બ્રેકડાઉન માત્ર એક સપ્તાહમાં પડ્યા છે, જેમાં Ahmedabad ના માણેકબાગ, અંજલી, ગુપ્તાનગર, વસ્ત્રાલ, અમરાઈવાડી, ખોખરા સહિતના વોર્ડ છે ત્યાં આગળ આ બ્રેકડાઉન થવાની પરિસ્થિતિ સર્જાઈ છે. કોર્પોરેશનનો પોતાનો દાવો છે કે Ahmedabad શહેરમાં ચાલુ વર્ષે એકસો સિત્તેરથી વધુ સ્થળો પર બ્રેકડાઉન થઈ શકે તેમ છે અને તેના જ માટે અલગ અલગ સ્થળો પર ભયજનક ચેતવણીના બોર્ડ લગાવવા સુધીની તૈયારીઓ Ahmedabad મહાનગરપાલિકાએ કરી, પણ તેની સામે બ્રેકડાઉન સમારકામની કામગીરી Ahmedabad મહાનગરપાલિકા ક્યારે કરશે તે એક સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.